નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા. હવે આજે આપણે બહુ મહત્ત્વની વાત કહેવા માગીએ છીએ. એ ટૂંકમાં જ કહી દઈશું તમને કે શું વાત છે એ. હવે વરસાદી વાતાવરણ થઈ ગયું છે, કપાસમાં બબે ત્રણ ત્રણ પાંદડાની પાંદડાની કેરી બદલાવાની શરૂઆત થઈ ગઈ છે, જે બહુ મહત્ત્વની વાત છે એ. એટલે કે તમે જો આગોતરું તમે ડાયકોડરના બેક્ટેરિયા ચડાયા હોય તો તમને સો ટકા ફાયદો થાય છે, નકર આ વરસાદી વાતાવરણના જે પાણી પડશે એનીથી ટાઇકોડરના બેક્ટેરિયા તમને ચડાયા હશે, જો પાણી હારે સાથે પિત્તમાં તમે આપ્યા હશે તો સુકારો નહીં આવે. નકર કપાસમાં જે વરસાદી વાતાવરણ ઉપરથી પડશે પાણી, એ પાણી એકદમ ઠંડુ પાણી હોય અને કપાસ ઉનાળાનો તપ્યો હોય, એના લીધે એ પાણી સંગ્રહ કરી ન શકે. જો તમારી સારી જમીન હોય તો વહેલાસર તમે વહેલાસર જો તમે ટાઇકોડરના બેક્ટેરિયા પંપમાં નાખી અને છાંટી દેવા, અને એ વરસાદમાં હારે પાણી અંદર જતા રહેશે એટલે મૂળને કોહાવા નહીં દે. જો કોહાઈ જશે તો તમારે નુકસાન જશે, અને નુકસાન જશે એટલે લાંબુ ટૂંકું નુકસાન જશે. જે ઠંડુ વાતાવરણ થઈ જશે અને સાથે તમારે જે વરસાદનું પાણી પડશે ને એ બહુ મોટું નુકસાન છે. એટલે મારી તમને અંગત સલાહ છે, તમે ટાઇકોડરના બેક્ટેરિયા, હોમિક એસિડ અને ફુલ્વિક એસિડનું કોમ્બિનેશન તમારે જો જોતું હોય તો અમારો સંપર્ક કરવો. તો મારું નામ છે રમેશ કણઝરિયા અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ઝીરો બોતેર ઝીરો છેતાલીસ. એટલે જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવી અવનવી માહિતી અમે ચોમાસા દરમિયાનથી કપાસથી માંડીને સંપૂર્ણ માહિતી આપશું. એનું કારણ કે સો ટકા અમે કૃષિ યુનિવર્સિટી સાથે જણાય જોડાયેલા છીએ અને અમારી પાસે પૂર્ણ માહિતી હોય છે. એટલે તમે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આગોતરા એલર્ટ કરવામાં આવશે કે ભાઈ તમને આ માહિતી પૂર્ણ. એટલે સો ટકા અમે કહેવી છીએ કે તમારા ટાઇકોડરના બેક્ટેરિયા, હોમિક એસિડ અને ફુલવિક એસિડ એ પંપમાં નાખી અને ચડાવી દો તો સારું કહેવાય. કેમ કે પાણીનું હવે જે વરસાદ પડશે એ વરસાદ એકદમ ઠંડો હોય છે, ઠંડાના લીધે કોહાઈ જાય છે મૂળ, એના મૂળ ન કોહાય એની ક્ષમતા રહે એના માટે તમને આ જાણ છે. જય જવાન, જય કિસાન, જાગો ખેડૂત, જાગો ખેડૂત.